ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં અને સંપદા પામિયો જ્યાં સુદામો, ઈ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, ઈ સતી અને સંતનો છે વિહામો. પણ ગામ ગામે ઊભા છે હજી સ્તંભ પોકારતા, ઈ શુરવીરોના ગુણની ગાથવરણી, ભલી ભારતી ભોમની વંદુ તન યા વડી, તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી, તન ધન્ય હો ધન્ય ગુજરાત ધરતી. એવી કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની આ પવિત્ર ધરતીમાં અનેક બલિદાનો થયા અને મારા તમારા મુખે સાંભળેલી અનેક લોકવાર્તાઓ અને મારા તમારા જીવનમાં બનેલી અમુક ઘટનાઓ એવી હોય છે કે મારા તમારા હૃદયને કંપાવી દે છે. અમુક પ્રસંગો તો આપણે સાંભળીએ તો આપણી આંખમાં આહુડાની ધારું થઈ જાય એવા કરુણ પ્રસંગો, એવી ઘટનાઓ જે આ ધરતીમાં બની છે. અને એ ધરતીમાં એક એવી ઘટના બની, એ સત્ય ઘટનાના પ્રસંગની મારે તમને વાત કરવી છે. ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું ટીમાણા નામનું જે ગામ છે, એ ગામમાં એક ઘટના બની હતી અને જાદુગરે એક નદીનું સર્જન કર્યું હતું અને એ નદી આજે પણ ખળખળ વહેતું પાણી ટીમાણાના પાદરમાંથી વયું જાય છે. એની આપણે વાત કરવી છે. અને ટીમાણાના ઠાકોર સાહેબ સાથે જાદુગરને વેર બંધાણું અને બાપનું મોતનો બદલો એ દીકરો લેવા માટે આવ્યો હતો. એટલે આપણી વાર્તાનું નામ છે બાપનું વેર. એ બાપના મોતના બદલાનું વેર લેવા માટે આવ્યો, એની પણ વાત કરવી છે. પણ જાદુગરને અને મહારાજાને વેર શું કામ બંધાણું અને આ નદી જાદુગરે શું કામ એને ન્યા વહેતી કરી, એ નદીનું સર્જન શું કામ કર્યું, એની આપણે સંપૂર્ણ ઘટનાની વાત કરવી છે. અને આ ઘટના છે એ સત્ય હકીકત છે, સત્ય ઘટના છે. અને એની જો વાત કરીએ તો એ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનું ટીમાણા નામનું એ ગામ અને એવું રૂડું ગામડું. અને એટલે તો ગામડા માટે કવિઓ એમ કહે છે કે ગામડું ઈ ગામડું અને શહેર ઈ શહેર છે, ઉપાધિ છે ઓછી અને ગામડે લીલા લેર છે. અરે લીમડાનો છાંયો અને હવાની મેર છે, ચા પાણી મફત અને દુજાણા ઘેર ઘેર છે. દુજાણા ઘેરે ઘેરે હોય. અને એમ કહેવાય છે કે નાનકડું એવું ગામડું હોય, નાનકડું એવું નેહડું હોય, અને નેહડું એટલે તો નેહડામાં એમ કહેવાય છે કે સ્નેહ નીતરતો હોય અને નેહડું કહેવાય. અને એવું પંખીના માળા જેવું નાનકડું એવું ગામ એ ટીમાણા ગામ. અને ટીમાણાનો રાજવી ઠાકોર સાહેબ. અને એમ કહેવાય છે કે એક દિવસના સમયે રબારી, ભરવાડ, આહીરો, ચારણો એ માલધારીઓ છે એ મહારાજાને જઈને એટલું કહે છે કે મહારાજા, આપના રાજમાં કાંઈ ઘટતું નથી, પણ એક વાતનું અમને દુઃખ છે કે બાપુ, અમારા માલઢોરને પાવા માટે, પાણી પાવા માટે અમારે ઠેઠ શેત્રુજી નદીએ જવું છે. એ શેત્રુજી નદીએ જવું પડે છે અને ત્યાંથી પાછા આવીએ ને બાપુ, ત્યાં તો આ માલઢોર છે ને, અમારી ગાયું છે ને, એ પાછી તરસી થઈ જાય છે. બાપુ, પાણીનું કંઈક કરો, આપણા ગામમાં પાણી નથી. અને એ વખતે એ મહારાજાની આંખોમાંથી દળ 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 આહુડાની ધાર થઈ ગઈ ને એટલું કીધું, બાપ, હું જાણું છું માલધારીઓ, તમારે તો માલ પાવા માટે ઠેઠ શેત્રુજી નદીએ જવું જ પડે છે, પણ મારી બેનું દીકરીયું, મારી માવડિયું છે એ માથે ઘડા લઈ લઈ અને ઠેઠ શેત્રુજી નદી સુધી હાલીને જાય, એ પાણી ભરી અને અહીંયા પાછું આવે ને એની મને દયા આવે છે બાપ. પણ આપણા ગામમાં નદી નથી, કરવું શું? કારણ કે જીવ વગરનો માણસનો દેહ, નદી વગરનું ગામ અને પિયુ વગરની સ્ત્રી છે એ કોઈ દિવસ સારી લાગતી નથી. એમ આ ગામની અંદર નદી નથી. ટીમાણામાં એ મહારાજાની આંખોમાંથી આહુડાની ધાર થાય છે. પોતાની પ્રજાનું જે પાણી પ્રત્યેનું જે દુઃખ છે એ જોવાતું નથી. અને વિચાર કર્યો કે કરવું શું? પણ એમાં બનવાનું હશે એવું કે બંગાળનો એક જાદુગર આવે છે. બંગાળથી જાદુગર છે, પોતાની પત્ની અને પોતાના એક નાનકડા એવા દીકરા સાથી જાદુગર છે એ જાદુના ખેલ બતાવતો બતાવતો ગામના પાદરમાં આવ્યો. ટીમાણામાં તો આવ્યો, ગામ લોકો છે એ ભેળા મળ્યા થવા જાદુના ખેલ જોવા માટે. પણ એવો જાદુગર કે ઋતુ વગરના ફળ બતાવે, ઋતુ વગરનો વરસાદ બતાવે, તમારે જે જોવું હોય એ બતાવે, એવો મહાન જાદુગર. દુનિયામાં આવો જાદુગર જોવા ન મળે એવો બંગાળથી આવેલો આ જાદુગર જાત જાતના જાદુ બતાવે છે. અને એમાં કોઈ જઈ અને મહારાજાને ભલામણ કરે છે. ભાઈ, મહારાજાને વાત કરી ઠાકોર સાહેબને કે બાપુ, એવો જાદુગર આવ્યો છે કે આજ સુધી અમે આવો જાદુગર ક્યાંય જોયો નથી. હે કે હા, કે જે વસ્તુ આપણે જોતી હોય એ તરત જાદુથી બનાવી દે અને આપણે હાથમાં સ્પર્શ પણ કરી શકીએ એ વસ્તુને. એમ કે હા, કે હાલો આજ જાદુગરને જોવા આવવો છે અને જાદુગરને રાજી કરી દેવો છે, એ માંગે એ આપી દેવું છે. એવો વિચાર કરી અને ઠાકોર સાહેબ છે એ ધીમે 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 એમ કહેવાય છે કે ગામના પાદરમાં નાનકડો એવો વડલો અને વડલાની બાજુમાં એમ કહેવાય છે કે જે જાદુગર છે જાદુના ખેલ બતાવે છે. અને મહારાજા આવ્યા, આખું ગામ ભેળું થયેલું છે જાદુના ખેલ જોવા માટે. અને મહારાજાને એમ કહેવાય છે કે એક પછી એક ખેલ છે, એ જાદુના ખેલ છે એ જાદુગર બતાવવા માંડ્યો.
અને એવું બતાવે કે જાણે શિયાળો આવી ગયો હોય અને આખું ગામ છે ટાઢનું થર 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 ધ્રુજવા મળે ભાઈઓ. ઋતુ વગરનું કાળો ઉનાળો હતો અને એમાં એણે શિયાળો બતાવ્યો ભાઈઓ. અને એટલો બધો શિયાળો બતાવ્યો કે જાણે હમણાં બરફ પડશે કે પડવા મળશે. મહારાજા સહિત આખું ગામ છે થર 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 ઠંડીથી ધ્રુજવા માંડ્યું ભાઈ. અને શિયાળો છોડી અને પાછો વરસાદ બતાવ્યો કે અંધરાધાર એમ કહેવાય છે કે વરસાદ જાણે 8 મહિનાનો વરસાદ છે એ ગાંડો ઘેઘૂર થઈ ગયો હોય. મોરલા મીંડેલા બોલવા ટેહું ટેહું કરી અને મોરલા છે એ ત્રણ ત્રણ કટકા કરી અને પોતાની ગળામાંથી એમ કહેવાય છે કે મીઠા સૂર કાઢે છે. અને અહાડી વાદળા જાણે એમ કહેવાય છે કે ધરતીના પટ ઉપર મહેમાન થયો હોય અહાડ મહિનો. અને ચડ્યા અહાડી વાદળા કાળા દોવળા અંબર શોભે દશ મોત રાદી માથે ઉતર્યા દરાર, ત્યાં તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી. એક ધારા મેઘ રાજા મંડાણા પાર વ્રહંડેરા ઇન્દ્રવાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા ઈ મંડાણા હિલોળ નગાવાળા ધક્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા ગાળા માથે જળા દળા ઈ ફેલિયા ગટળો. અષાઢ ગંગુંબીએ લુંબીએ અંબર બેદળ બેવળ ચોવળ યા મોહલાર મહેલઈએ ઈ લાડ ગહેલઈએ નીર છલે ન જળ નળિયા ઇન્દ્ર ગાજ ગાજ કરે ધરંગ ઉપર અંબ નૈયા સરંગ ઉભરિયા. એવો વરસાદ છે એ આવવા માંડ્યો ભાઈ જાદુના ખેલથી હો. ધરતી પલળતી નથી. મહારાજા જોઈ રહ્યા છે કે ઓહો, કે જાદુગર આ તું વરસાદ તો વરસાવશો પણ ધરતી કેમ પલળતી નથી? કે મહારાજા આ તો બધા જાદુના ખેલ છે, આ તો મંત્ર માર્યો હોય એ ઘડીક વરસાદ વરહે એ તમને દેખાય ખાલી, આ તો બધું નજરુના ખેલ છે, આ તો જાદુના ખેલ છે મહારાજા. એ તો હું મંત્ર પાછો લઉં એટલે હમણાં બધું બંધ થઈ જાય. એ મંત્રને પાછો લીધો, ચોમાસું બંધ થઈ ગયું. અને પછી ઉનાળો બતાવ્યો. ઉનાળો તો હતો જ, પણ કાળજાળ ગરમી એવી પાડી કે માણસો છે એ ગરમીના આમ રહી નહોતા શકતા કે હમણાં મરી જાહું એવી ગરમી થઈ. અને મહારાજા છે આ બધા ખેલ જોઈ અને એમ લાગ્યું કે ઓહો. અને જે પોતાના મનની અંદર જે વાત ખટકતી હતી એ આજ જાદુગરને કહેવાય ગઈ ભાઈઓ, પોતાની વેદના કહેવાય ગઈ ને એટલું કીધું કે ક્યાંથી આવે છો બાપ? કે બાપુ બંગાળથી આવું છું. શું નામ છે તારું? કે મારું નામ ગોળિયો છે. હે, કે મારું નામ ગોળિયો જાદુગર છે. કે ગોળિયા, મારે મારા ગામમાં નદી જોવાની ઈચ્છા છે. આ ગામમાં નદી નથી, મારી માવડિયું, મારી દીકરીયું અને મારા માલધારીઓને ઠેઠ શેત્રુજીમાં પાણી ભરવા જવું પડે છે. એકવાર આ ગામમાં છે ને નદીનું સર્જન કરી દે. અને એ વખતે જાદુગર એટલું કહે છે કે મહારાજા રહેવા દ્યો, નદીનું સર્જન તો હમણાં થઈ જાય, નદીમાં ખડખડ વહેતું પાણી થઈ જાય, પણ એ તો જાદુના ખેલ કહેવાય. હમણાં હું પાછા મંત્ર લઉં એટલે એ નદી તો તરત અદૃશ્ય થઈ જાય.
કે કદાચ તું આ નદીને એમનેમ રહેવા દેતો કે તો તો મારું મૃત્યુ થાય મહારાજ, એટલે મારે મંત્રને પાછો લેવો જ પડે, જે મેં માયા કરી હોય એને માયાને હકેલવી જ પડે. કે ગોળિયા, એકવાર મારા ગામમાં મારે નદીને જોવાની ઈચ્છા છે, બસ મારી આંખું આ ગામમાં નદી જોવા માટે તરસે છે, એકવાર ખાલી નદીનું સર્જન કરી દે. કે મહારાજા, આ નદી અદૃશ્ય થયા પછી તમને અફસોસ બહુ થાય, એટલા માટે રહેવા દ્યો. કે નહીં ગોળિયા, એકવાર તું નદીનું સર્જન કરી બાપ. બહુ કાકલુતી કરી મહારાજે. એટલે જાદુગર છે પોતાનો મંત્ર છાંટી અને જાદુથી એવી નદી બનાવી ભાઈ. નદી તો બનાવી, ત્યાં તો આખું ગામ છે એ આમ રાજી થઈ ગયું ભાઈ. મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. હો, ગામને એમ થઈ ગયું કે ઓહો, આ ગામની અંદર એવી રૂડી રૂપાળી એમ કહેવાય છે કે નદીનું વહેતું પાણી જાય છે ભાઈ. અને પછી જાદુગર ગોળીઓ છે એ મહારાજાને એટલું જ કહે છે કે મહારાજા, હમણાં હું મંત્રને પાછા લઈ લઈશ, એટલા માટે તમારે ખોબોક પાણી પીવું હોય તો પી લ્યો અને પનહારીઓને કયો પાણી ભરી લે ભાઈ. અને એ પનિહારિયું છે એ પોતપોતાના ઘરે ગડગડતી ડોટું મૂકી અને એમ કહેવાય છે કે ઘડા લઈ અને આવ્યા ભાઈઓ. અને એવી સ્ત્રીઓ ભાઈ ઈ માથે બેડા લઈ અને પાણીના બેડા ભર્યા અને બેડા ભરીને જ્યારે પાછી આવતી હતી ને ત્યારે એવી રૂડી રૂપાળી લાગતી હતી. અને આખું ગામ છે એમ કહેવાય છે કે નદીના વખાણ કરતા થાકતું નહોતું. ગામ છે એ તો નદીની સામું જોઈ રહ્યું, પણ એવી રૂડી રૂપાળિયું દીકરીયું, એવી રૂડી રૂપાળિયું વવારું અને માવડિયું છે એમ કહેવાય છે કે પોતાની માથે બેડા લઈ અને હાલી જાતી હતી. હાલિયું પાતળિયું ને વળી નેણમાં નાગલિયું, હાલિયું પાતળિયું હો, કાંબિયું હુલર કટેહરીને ઘમકે ઘૂઘરિયું, ઘમકે ઘૂઘરિયું ને પગમાં ઝણકે ઝાંઝરિયું, એ હાલિયું પાતળિયું. એવી રૂડી રૂપાળિયું લાગતું હતું કે લંબ નેણી લજા ઘણી, જેના પોચા પાતળિયા, સર્જન હારે સર્જિયા, દુનિયામાં એવી કોઈ સ્ત્રી ન હોય હો ભાઈ. એવું જબરદસ્ત એમ કહેવાય છે કે કવિએ વર્ણન કર્યું, લંબ નેણી લજા ઘણી, જેના પોચા પાતળિયા, સર્જન હારે સર્જિયા, એ દુનિયામાં એવી કોક જ કામણિયું હો ભાઈ. ઉગતો આંબો, રણ કોળંબો, બારવટિયાની બરછી, જૂની વાડનો ભડકો, ભાદરવાનો તડકો અને પૂનમનો ચંદ્ર અને હોળીની જ્વાળા, અને હંકેલો ને તો મુઠ્ઠીમાં હમાઈ જાય, અને ઉગમણી દશનો વા વાય ને તો એ આથમણી નમે, અને આથમણી દશનો વા વાય તો ઉગમણી નમે, અને ચારેય દશના કદાચ વા વાય ને તો એ એમ કહેવાય છે કે ભાંગીને ભૂકો થઈ જાય. એવી સ્ત્રીઓ છે ભાઈ. એમ કહેવાય છે કે પોતાના બેડા લઈ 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 અને નદીમાંથી પાણી ભરી અને જ્યારે હાલતું થતું હતું ત્યારે મહારાજાને એમ લાગ્યું કે હવે આ નદીને કોઈ દિવસ અહીંથી અદૃશ્ય થવા ન દેવાય હો ભાઈ, આ નદીને અદૃશ્ય થવા નથી દેવીને ગોળિયાને કીધું કે જાદુગર ગોળિયા, હવે તારા મંત્રને પાછા લેતો નહીં બાપ, આ ગામની થોડીક દયા રાખ. કે નહીં મહારાજ, આ તો જાદુ છે અને કદાચ જો મંત્ર પાછા ન લઉં, આ નદીને જો અદૃશ્ય ન કરું તો અમારું મૃત્યુ થાય, અમારા જાદુ અમારી પેઢીઓમાં કોઈ દિવસ જાદુગર ન થાય. કે નહીં ગોળિયા, રહેવા દે. એટલે તરત જ એમ કહેવાય છે કે જાદુગરને એમ લાગ્યું કે કદાચ મહારાજા છે આ જાદુ છે પાછું લેવા નહીં દે, એટલા માટે તરત પોતાના નદીને અદૃશ્ય કરવા માટેના એ જાદુની માયાને હંકેલવા માટે મંત્ર માંડ્યો બોલવા. એ વખતે મહારાજાને એમ થયું કે હમણાં આ નદી છે એ અદૃશ્ય થઈ જાય એ પેલા ગોળિયાને મારી નાખવો પડશે, આને મોતને ઘાટ ઉતારવું, નહીતર આ નદી મારા ગામમાં રહેશે નહીં. ત્યાં તો કમરમાં રહેલી છમછેર છે એ મહારાજાએ ઠાકોર સાહેબે કાઢી અને ગોળિયાનું માથું ઉતારી લીધું ભાઈ જાદુગરનું, અને નદી એમણે એમ રહી ગઈ. નદીના જે મંત્ર પાછા ભણવાના હતા એ તો હજી અડધે નહોતો પગ્યો, એ પેલા મહારાજાએ માથું છે ઉતારી લીધું ગોળિયાનું, જાદુગરનું. અને એમ કહેવાય છે કે છન્નાટો છવાઈ ગયો ભાઈ. એક તો જાદુગરને મારવો પડ્યો એનો મહારાજાને અફસોસ હતો, અને બીજી બાજુ પોતાના ગામને આ નદી મળી ગઈ હતી એનો આનંદ હતો. એટલે એવું નક્કી કર્યું કે આ ગોળિયા જાદુગરે આ નદીનું સર્જન કર્યું છે એટલે એના નામ ઉપરથી આ નદીનું નામ રાખવું પડશે. એટલે એ નામ, નદીનું નામ ગોળી રાખવામાં આવ્યું. એ જાદુગરના નામ ઉપરથી એ ગોળી રાખવામાં આવ્યું. અને આજે પણ એ ગોળી નદી એમ કહેવાય છે કે ટીમાણા ગામના પાદરમાંથી ખળખળ વહેતું પાણી હાલ્યું જાય છે. ક્યારેક જઈ અને જોજો. અને હવે વાત આગળ કરીએ તો હવે જે ઘટના બને છે એ જાણવા જેવી છે. જે જાદુગરની પત્ની અને એક વર્ષદીનો જે દીકરો હતો એ સાથે આવ્યા હતા. એ છે એને એમ લાગ્યું કે અમને કદાચ આ રાજા છે એ છન હેરાન કરશે, એ પહેલાં અમારે બંગાળમાં જતું રહેવું જોઈએ. એ મા અને દીકરો પોતાના પતિને એમ કહેવાય છે કે શરીર ત્યાં પડ્યું છે અને એની બધી વિધિ કરી અને બંગાળની જાદુગરની પત્ની છે એ અને પોતાના એક વર્ષદીના દીકરાને લઈ અને હાલતી થઈ ભાઈ. પોતે તો વિધવા થઈ છે, અંદરથી ઘણું બધું હૃદય છે એમ કહેવાય છે કે ઠાકોર સાહેબ ઉપર ક્રોધિત થાય છે, પણ કરવું શું? આ તો મહારાજા છે, આને કાંઈ કરી ન શકાય. પણ પોતાના દીકરાને લઈ અને બંગાળમાં વયા ગયા પછી દીકરો છે ધીમે ધીમે મોટો થાય છે અને એકવાર નદીના કાંઠે રમવા માટે વયો ગયેલો. એમાં પોતાના દીકરાને ગોતતી ગોતતી એમ કહેવાય છે કે ગામમાં નીકળી કે ભાઈ મારા દીકરાને કોઈ જોયો, મારા દીકરાને કોઈ જોયો? એકના એક દીકરા ઉપર રંડાપો એમ કહેવાય છે કે જે ઉછેરતી હતી, પોતાને એમ હતું કે મારો દીકરો કાલ સવારે મોટો થઈ જાય અને હું એની ઉપર જીવી લઈશ, એની કમાણીથી હું જીવી લઈશ, મને એ હાચવશે. એટલા માટે પોતાના દીકરાની ચિંતા થાય છે કે દીકરો ક્યારનો ગયો છે, હજી આવ્યો કેમ નહીં? એ શોધતી શોધતી જ્યારે નીકળી ત્યારે કોઈ એમ કીધું કે તમારો દીકરો નદીના કાંઠે જતો હતો. હે કે નદીના કાંઠે જતો હતો, ત્યાં તો ભાઈ ક્રોધ આવ્યો કે જે નદીની હામું હું જોવા નથી માંગતી, એક જ નદીના કારણે મારા પતિનો જીવ ગુમાવ્યો છે મેં. એ નદીનું સર્જન ન થયું હોત તો મારો પતિ આજે પણ હોત અને હું સુખી જિંદગી જીવતી હોત. મારા દીકરાને આજ પછી કોઈ દિવસ નદીના કાંઠે નથી આવવા દેવો. એમ કરી અને નદીના કાંઠે ગડગડતી દોટ મૂકી ભાઈ, અને જઈ અને પોતાના દીકરાને બાવડું ઝાલીને એમ કીધું કે અહીંયા શું કરશો? આ નદીએ એક નદી ગોહિલવાડની અંદર ટીમાણા ગામમાં તારા બાપે સર્જન કર્યું હતું, એટલે તારા બાપને જીવ ગુમાવવો પડ્યો છે ને તું આજે આ નદીના કાંઠે બેઠો છો. કે માં, એ તો ગોહિલવાડની નદી હતી અને આ તો આપણા ગામની નદી છે, આ તો બંગાળની નદી છે. કે નદી તો નદી છે ને, નદીનું હું નામ સાંભળું ને ત્યાં મને મારો પતિ યાદ આવે છે ને આંખમાં આહુડા આવી જાય છે. બેટા, આજ પછી તું હવે આ કોઈ દિવસ નદીના કિનારે આવતો નહીં, તું અહીંયા શું કરતો હતો? અને ત્યારે એટલું જ કહે છે કે હું તો વાદળ હારે વાતું કરતો હતો. હે કે હું તો વાદળ હારે વાતું કરતો હતો. અને એમ કહેવાય છે કે પોતાની જે જનેતા છે એને પોતાના પતિનું મૃત્યુ જ્યારે યાદ આવ્યું ત્યારે એમ લાગ્યું કે ગમે એમ થાય પણ મારા પતિને મારનારને જ્યાં સુધી હું એનો જીવતો હશે ને ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. એટલે ગમે એમ થાય મારા દીકરાને મોટો કરી અને મોટો જાદુગર બનાવી અને એના બાપના મૃત્યુનું વેર વાળવું છે, એ બાપના મોતનો બદલો લેવો છે. એવું વિચાર કરીને પોતાના દીકરાને ભાઈ એવા સંસ્કાર મંડેલી આપવા કે ગમે એમ થાય પણ તારા બાપના મોતનો બદલો તારે લેવાનો છે, ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. કદાચ હું મરી જાઉં તોય તું જાજે એ ટીમાણા ગામમાં સૌરાષ્ટ્રની ધરતીનું, ગોહિલવાડનું એ આખું એણે એમ કહેવાય છે કે બતાવ્યું કે આ જગ્યાએ એ ગોળી નામની નદી છે અને તારો બાપ ગોળિયો એ નદીનું સર્જન કર્યા પછી એ મહારાજાએ એમ કહેવાય છે કે એને માર્યો તો એ તારા બાપના મોતનો બદલો તારે લેવાનો છે એમ કરી અને પછી એક પછી એક જાદુના ખેલ છે એને શીખવાડ્યા ભાઈ. એમ કરતા કરતા 18-20 વર્ષની ઉંમર થઈ ભાઈ દીકરાની હો. અને પછી ધીમે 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 એ સૌરાષ્ટ્રની ધરતી બાજુ ડગલા માંડ્યા છે. પણ જાણે હાવજ હાલ્યો આવતો હોય એમ, કેહરી હાવજ હાલ્યો આવતો હોય ને એમ હાલ્યો આવે છે ભાઈ. આજ ટીમાણાના પાદરમાં આવ્યો અને નક્કી કર્યું કે ગમે એમ થાય મારા બાપનું વેર વાળવું છે. અને જાદુગરનો દીકરો આજ ફરી વખત જે જગ્યાએ પોતાનો બાપ ગોળિયો જે વડલા નીચે આવી અને ખેલ બતાવતો હતો, એમ જ આ ઈના ઈજ ગોળિયાનો દીકરો આજ ઈના ઈજ વડલે આવી અને જાદુના ખેલ મંડેલો બતાવવા ભાઈઓ. એ ખેલ બતાવવા માંડ્યો અને એક પછી એક ગામડાના માણસો છી મળેલા આવવા. અને મહારાજાને ખબર પડી ત્યાં તો અહીંયા તો વૃદ્ધ થઈ ગયા છે ઠાકોર સાહેબ, અને વર્ષો પછી જાદુના ખેલ જોવાનો એ હરખ અંદરથી આવ્યો ભાઈ. અને નક્કી કર્યું કે જાવું છે જોવા. અને ઠાકોર સાહેબ છે એ ટીમાણાના ઠાકોર સાહેબ છે એ આ જાદુગરના જે ગોળિયો હતો એના દીકરાનો ખેલ જોવા માટે આવ્યો. પણ મહારાજાને ખબર નથી કે આ ગોળિયાનો જ દીકરો છે. અને આવી અને એક પછી એક એમ કહેવાય છે કે ખેલ મળેલો બતાવવા જાદુગર ખેલ બતાવે, ઋતુ વગરના ફળ બતાવે, આંબા બતાવે, વાડિયું બનાવીને બતાવે, એવા ખેલ બતાવતો તો એમાં મહારાજાએ એટલું કીધું કે હે જાદુગર, તારા જાદુ તો કાંઈ ન કહેવાય. હે કે તારા જાદુ કાંઈ ન કહેવાય. એ આજથી 20 વર્ષ પહેલા એમ કહેવાય છે કે એક જાદુગર ગોળિયા નામનો જાદુગર આવ્યો તો એણે આ નદીનું સર્જન કર્યું હતું, એ આજે પણ ખળખળ વહેતું પાણી જાય છે. આવા કાંઈક ખેલ બતાય. ત્યારે જાદુગર જે હતો ને એને ખબર પડી ગઈ કે મારા બાપને મારનારો આ ઠાકોર ઈ જ આ છે, બીજો કોઈ નથી. હવે આને મારે વેર તો વાળવું પડશે. અને કીધું કે મહારાજ, તમારે એવું જાદુ જોવું છે? કે હા. કે લ્યો હું આંબાનું સર્જન કરું, ઋતુ વગરના ભાઈ કા આમ બરાબર ચૈતર મહિનાનો ધોમ ધખેલો તડક્યો અને એમાં લીલો આંબો અને એમાં કેરી આવી.
હજી તો આંબો ઉગ્યો એ આખા ગામે જોયું, ઘડીકમાં આંબો ઉગી ગયો, મોટો થઈ ગયો. એક પછી એક ડાળ મડી ફૂટવા અને એમાં મોર આવ્યા અને એ મોરમાંથી કેરી બની અને કેરીમાંથી એકદમ કેરી તરત પાકી ગઈ. આ ખેલ આખા ગામે જોયો, મહારાજાજી જોયો અને એ કેરી તોડી અને મહારાજાના હાથમાં આપીને કીધું કે મહારાજા નીચે મૂકો અને હું જ્યારે કહું ને ત્યારે એની ઉપર તમે ચાકુ મારજો, એની ઉપર તમે છરી મારી અને શીર કરીને ખાજો, કે કાંઈ વાંધો નહીં. અને જાદુથી બનાવેલા આંબામાંથી એ કેરી આપી અને એમ કહેવાય છે કે મહારાજાએ ચાકુ લીધી અને કીધું કે મારો હવે ચાકુ અને કરો ચીર કેરીની. અને કેરીની ચીર કરી અને એવે જ વખતે મહારાજાએ નીચું જોયું બેઠા બેઠા અને એ જ વખતે પોતાના એમ કહેવાય છે કે કમરમાં રહેલી નાનકડી એવી એક તરવાર, એ તરવાર ખેંચી અને હળુક દઈને એમ કહેવાય છે કે મહારાજાના મસ્તક ઉપર મારી, એ ધડથી મસ્તક ઠાકોર સાહેબનું અલગ થઈ ગયું. અને નક્કી કરી અને આવ્યો તો કે બાપના મોતનો બદલો લેવો છે. અને આ જાદુગરે પોતાના બાપના મોતનો બદલો લીધો અને ઠાકોર સાહેબે એમ કહેવાય છે કે આ પાણી માટે થઈ અને ગામ માટે પોતાના પ્રાણનું બલિદાન આપ્યા પછી અને જાદુગરને એમ લાગ્યું કે હવે તો મેં આ ગામના મહારાજાને માર્યો છે એટલે હવે આ ગામ લોકો મને મૂકશે નહીં, એટલે મારે હવે અહીંથી ભાગી જવું જોઈશે. અને ગડગડતી દોટ મૂકી ભાઈ અને ગામ છે પાછળ દોડ્યું, મહારાજાને માર્યો છે એણે. ગામ છે પાછળ દોડ્યું એટલે ખબર પડી ગઈ કે હવે ગામ આવી જશે. એટલે જે નદી છે ને એ નદીને એણે કીધું, જોજો કેટલું સત હશે આની અંદર. નદીને એટલું કીધું કે આય ગોળી નદી, મારા બાપ ગોળિયાએ તારું સર્જન કરેલું છે એટલે તું મારી બેન થઈ, તું મારા બાપની દીકરી છો, એણે તને સર્જન કરી છે એટલે તું મારી બેન થઈ. અને આજ કઈ બેન એવી હોય કે પોતાના ભાઈને મરતા જોઈ શકે? આજ મને તું આ નદીમાંથી રસ્તો આપી દે. અને એમ કહેવાય છે કે નદીને ઠેકી અને હામા કાંઠે તો વયો ગયો, પણ કાળા ઉનાળે એ નદીની અંદર આ ઠેકી ગયા પછી એવું જબરદસ્ત પૂર આવ્યું કે ગામના લોકો છે એ હામા કાંઠે જઈ ન શક્યા અને ઓલો છે બંગાળમાં વયો ગયો. તો આવી અદ્ભુત ઘટના આ તળાજા તાલુકાના ટીમાણા ગામની હતી અને હકીકત આ સત્ય ઘટના છે. આજે પણ તમે જઈ અને ટીમાણામાં એ ગોળી નદીને દર્શન કરી આવજો કે આજે એ નદીમાંથી હજી પણ ખળખળ વહેતું પાણી વયું જાય છે. એ કોઈ નદીનું સર્જન કરનાર એ બંગાળનો જાદુગર હતો. એટલે આ ધરતી તો એવી છે કે ન વળે કાંઈ કરે ગે ગે કે ફે ફે, ઘડીક શણગાર મર્દોનો સજી લો તો મજા આવે. અને મજા કાંઈ ઓર આવે દાદ, કાયર વેશ મેલો તો. એમ આ સૌરાષ્ટ્રની આ ધીંગી ધરતી છે, એના માટે તો કવિઓ અદ્ભુત લખે છે કે પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં ઈ એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી ઈ દ્રતકસી તીક્ષ્ણ જાણે કટારી. અરે પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા ગરજતી જલનિધિ ગાન ચરણી, ઈ ભલી ભારતી ભૌમની વંદુ તન યાવડી. ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી, ધન્ય હો ધન્ય.